Welcome to Success Guru. આજે આપણે જોશું વાસ્તવિક સંખ્યાઓનો વધુ એક દાખલો. દાખલાની રકમ આ મુજબ છે. અવિભાજ્ય અવયવોની રીતથી 6, 72 અને 120નો ગુ.સા.અ અને લ.સા.અ શોધો. તો ગુ.સા.અ અને લ.સા.અ શોધવા માટે સૌથી પહેલા આપણે 6, 72 અને 120ના અવયવ પાડવા પડશે. તો સૌથી પહેલા આપણે 6ના અવયવ પાડીએ તો ભાગ હાલશે 2થી, 2 તેરી 6. હવે 3 અવિભાજ્ય સંખ્યા છે, માટે 3નો ભાગ હાલશે 3થી, 3 એકુ 3. હવે 72ના પાડીએ, ભાગ એનો પણ 2થી જ હાલશે, 2 ગુણ્યા 36 થશે 72. હજી પણ ભાગ 2થી જ હાલશે, 2 ગુણ્યા 18 થશે 36. હજી પણ 18નો ભાગ પણ 2થી જ હાલશે, 2 ગુણ્યા 9 થશે 18. હવે 2ના પાડામાં 9 નથી આવતો, પણ 3ના પાડામાં આવે છે, એટલે હવેનો ભાગ હાલશે 3થી, 3 તેરી 9. હવે 3 અવિભાજ્ય સંખ્યા છે, માટે 3 ગુણ્યા 1 આ આપણા 72ના અવયવ પડ્યા. હવે 120ના અવયવ પાડીએ તો એનામાં પણ ભાગ 2 ગુણ્યા 60 એટલે 120. હજી પણ ભાગ 2થી જ હાલશે, 2 ગુણ્યા 30. તમને કદાચ એ પ્રશ્ન થતો હોય કે ભાગ 2થી કેવી રીતે હાલે, કોઈ બીજાથી કેમ ના હાલે, તો એના માટે આખો વિડીયો જોજો, તમને બધું સમજાઈ જશે. મેં આગળ વિભાજ્યતાની ચાવી આપી છે, તો આપણે અહીં આગળ વધીએ. હજી પણ ભાગ 2થી જ હાલશે, 2 ગુણ્યા 15. હા, હવે 2ના પાડામાં 15 આવતા નથી, તો 3માં આવે છે. હા, 3માં આવે છે, તો તેનાથી ભાગ હલાવીએ, 3 ગુણ્યા 5. હવે 5 એ અવિભાજ્ય સંખ્યા છે, એનો ભાગ 5થી જ હાલશે, એટલે 5 એકુ 5. આ આપણા અવયવ પડ્યા. હવે આને વ્યવસ્થિત રીતે લખી લઈએ. તો સૌથી પહેલે 6ના અવયવ લખીએ, 2ની 1 ઘાત ગુણ્યા 3ની 1 ઘાત. 72ના અવયવ 2ની 3 ઘાત ગુણ્યા 3ની 2 ઘાત અને 120ના અવયવ 2ની 3 ઘાત ગુણ્યા 3ની 1 ઘાત ગુણ્યા 5ની 1 ઘાત. આમ આપણે અવયવને લખી દેવાના, જેથી આપણે ગુ.સા.અ અને લ.સા.અ શોધવામાં સહેલું રહે. હવે ગુ.સા.અ શોધીએ તો ગુસાઅનો નિયમ છે કે હંમેશા કોમન સંખ્યા લેવાની અને નાની ઘાત લેવાની. તો આ 6, 72 અને 120માં કોમન તમને શું દેખાય છે? તો 2 અને 3 કોમન દેખાતા હશે, પણ એની નાની ઘાત લેવાની છે, એટલે 2ની 1 ઘાત સૌથી નાની છે અને 3ની 1 ઘાત સૌથી નાની છે. તો ગુ.સા.અ માટે 2ની 1 ઘાત ગુણ્યા 3ની 1 ઘાત કોમન લેવામાં આવશે. એને સામાન્ય રીતે આપણે આમ લખી શકીએ, 2 ગુણ્યા 3 કરશું તો આપણે જવાબ આવશે 6. આ આપણો ગુ.સા.અ થઈ જશે. હવે લ.સા.અ શોધીએ. લસાઅનો નિયમ છે સંખ્યા એકવાર અને મોટી ઘાત લેવી.
એટલે કે 6, 72 અને 120ના અવયવમાં આવતી સંખ્યા એકવાર લખી નાખવાની પહેલે તો, અને પછી એનામાં જે સૌથી મોટી ઘાત ધરાવતું હોય એને ઉપર લખી નાખવાનું. એટલે કે આમાં જેમ કે 2 ગુણ્યા 3 ગુણ્યા 5 પહેલે લખવામાં આવશે. હવે આમાં સૌથી મોટી ઘાત 2ની કઈ છે? તો 2ની 3 ઘાત સૌથી મોટી છે, એટલે 2ની ઉપર 3 લખી નાખવાનું, એટલે 2ની 3 ઘાત. પછી 3ની મોટી ઘાત કઈ છે? તો કે 3ની મોટી ઘાત 2 ધરાવે છે અહીં, તો 3ની 2 ઘાત લખવાની. અને 5ની તો 1 ઘાત જ બતાવેલી છે, તો 5ની 1 ઘાત એ મોટી ઘાત છે. તો લ.સા.અ માટે કંઈક આમ લખાશે, 2ની 3 ઘાત ગુણ્યા 3ની 2 ઘાત ગુણ્યા 5ની 1 ઘાત. એને સામાન્ય રીતે લખીએ તો 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 5. 2 ગુણ્યા 2 ગુણ્યા 2 થશે 8 અને 3 ગુણ્યા 3 થશે 9 ગુણ્યા 5. એને આપણે આવી રીતે લખી દીધું. હવે 8 ગુણ્યા 9 કરીએ, આપણે મળશે 72. અને હવે 72 ગુણ્યા 5 કરશું એટલે આપણે આપણો લ.સા.અ મળી જશે 360. આપણો લ.સા.અ થશે 360. આપણે અવયવ પાડતા હતા ત્યારે ભાગ 2થી હાલશે, 3થી હાલશે, એ આપણે ખબર કેવી રીતે પડે? એ જાણવા માટે વિભાજ્યતાની ચાવીઓ જાણવી જરૂરી છે. તો ચાલો જાણીએ. સૌથી પહેલે 2ની વિભાજ્યતાની ચાવી જોઈએ. તો જે સંખ્યાનો એકમનો અંક 2, 4, 6, 8 કે 0 હોય તે સંખ્યાને આપણે 2 વડે નિશેષ ભાગી શકીએ. 3ની ચાવી છે, જે સંખ્યાના બધા અંકોના સરવાળાને 3 વડે નિશેષ ભાગી શકાય તો તે સંખ્યાને 3 વડે નિશેષ ભાગી શકાય. દાખલા તરીકે 42 છે. 42 એટલે 4 અને 2, એ બેનો સરવાળો કરીએ, 4 વત્તા 2 એટલે આપણે 6 મળે. શું આપણે 6 ને 3 વડે ભાગી શકીએ છીએ? એ પણ નિશેષ? તો કે હા, 6 ને 3 વડે ભાગી શકીએ છીએ. તો 42ને પણ આપણે 3 વડે ભાગી શકશું. એવી રીતે 5ની ચાવી છે, જે સંખ્યાનો એકમનો આંક 0 અથવા 5 હોય તે સંખ્યાને 5 વડે નિશેષ ભાગી શકાય. 10ની ચાવી છે, કોઈ પણ સંખ્યાનો એકમનો આંક 0 હોય તે સંખ્યાને 10 વડે ભાગી શકાય. આ ચાર મહત્વની ચાવીઓ છે. વધારાની ચાવીઓ હું તમને આપી દઉં છું, તમે તમારી રીતે એકવાર જોઈ લેજો. એક મહત્વની સૂચના, અવયવ પાડવા માટે પાડા આવડવા જરૂરી છે. તો 1થી 30 એકા સુધીના પાડા પાકા કરી લેવા. Thanks for watching. આવા જ એજ્યુકેશનલ કોન્ટેન્ટ માટે સબસ્ક્રાઇબ કરો Success Guruને.